Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ચિત્રાવડથી ખીરસરા ભાયાવદર ઉપલેટા જવાના મોજ નદી પર બનાવેલ કોઝવે પુલ તૂટવા બાબતે ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાની પ્રતિક્રિયા સામે આવી.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
ચિત્રાવડથી ખીરસરા ભાયાવદર ઉપલેટા જવાના મોજ નદીના પુલ પર બનાવેલ કોઝવે પુલ તૂટવાનો મામલો. ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાની પ્રતિક્રિયા સામે આવી છે. ચિત્રાવડથી ખીરસરા ઉપલેટા જવાનો સ્ટેટ હાઈવેનો પુલ બે હજાર એકવીસ જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે તૂટ્યો હતો તેમ લલિત વસોયા દ્વારા જણાવવામાં આવ્યું. પુલનું દોઢસો મીટર જેટલું ધોવાણ થયું છે, ત્યારે રાજ્ય સરકારની અંદર દરેક પાર્ટીના આગેવાનો, ગ્રામ પંચાયતના સરપંચોથી લઈને તમામ લોકોએ રજૂઆત કરી. બે હજાર એકવીસથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં ચાર ચાર વખત તૂટે, ધોવાણ થાય, તે છતાં રાજ્ય સરકાર દ્વારા કોઈ પગલાં ન લેવાય. ધારાસભ્ય, સંસદ સભ્ય ફક્ત કાગળ લખીને સંતોષ માને છે. હજારો લોકોને, વિદ્યાર્થીઓને પંદર વીસ કિલોમીટર ફરીને જવું પડે છે. ખેડૂતોને હેરાનગતિ સહન કરવી પડે છે, તે છતાંય આ સરકારના પેટનું પાણી હલતું નથી. રાજ્ય સરકારની આ વિસ્તાર પ્રત્યેની ગંભીર બેદરકારી આ વિસ્તારના લોકોને નડી રહી છે તેવું સ્પષ્ટપણે લોકો માની રહ્યા છે તેમ લલિત વસોયા દ્વારા જણાવવામાં આવ્યું.
ભાયાવદર ચિત્રાવડ બરડિયા રોડ ઉપર સ્ટેટ હાઈવે ઉપર આવેલો પુલ બે હજાર એકવીસમાં જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે તૂટ્યો, દોઢસો મીટર જેટલું ધોવાણ થયું. રાજ્ય સરકારની અંદર દરેક પાર્ટીના આગેવાનો, એ ગ્રામ પંચાયતના સરપંચોથી લઈ તમામ લોકોએ રજૂઆતો કરી. એ પુલ બે હજાર એકવીસમાં ધોવાય, તૂટી જાય, બે હજાર બાવીસમાં તૂટે, ફરીથી ફરીથી બે હજાર ત્રેવીસમાં તૂટે અને ફરીથી અત્યારે બે હજાર ચોવીસમાં ચાર ચાર વખત આ કોઝવે પુલનું ધોવાણ થાય અને છતાંય રાજ્ય સરકાર દ્વારા કોઈ જાતના પગલાં લેવામાં ન આવે. ચૂંટાયેલા ધારાસભ્યો, સંસદ સભ્યો કાગળ લખી અને સંતોષ માને. હજારો લોકોને, હજારો વિદ્યાર્થીઓને પંદર વીસ કિલોમીટર સુધી દૂર ફરી અને જવું પડે, ખેડૂતોએ હેરાનગતિ સહન કરવી પડે અને છતાંય આ સરકારના પેટનું પાણી હલતું નથી. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની આ વિસ્તાર પ્રત્યેની ગંભીર બેદરકારી આ વિસ્તારના લોકોને નડી રહી છે એવું સ્પષ્ટપણે લોકો માની રહ્યા છે.